Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે જીકે નો એક મહત્વપૂર્ણ ટોપિક જોઈશું, એ છે સિક્કા અને એનો ઇતિહાસ. હવે ઘણી વખત આ ટાઈપના ક્વેશ્ચન બનતા હોય છે કે ગુજરાતના ઇતિહાસમાં કે ભારતના ઇતિહાસમાં સૌથી પહેલા સોનાના સિક્કા કોને બહાર પાડે, સૌથી પહેલા ચાંદીના સિક્કા કોને બહાર પાડે, મોરની આકૃતિવાળા સિક્કાઓ કયા રાજા દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા, ત્રિશુલની આકૃતિવાળા સિક્કાઓ કયા રાજા દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા. આ ટાઈપના ક્વેશ્ચન ઘણી વખત એક્ઝામમાં બનતા હોય છે. તો આજે આપણે આ ટોપિક છે એને ટોટલી ક્લિયર કરી દઈશું અને બધા જ ક્વેશ્ચનના આન્સર છે તમને આજના વિડીયોમાં મળી જશે. તો શરૂઆત કરીએ છીએ આજનો સરસ મજાનો જીકે નો ટોપિક. ચલો, તો સૌથી પહેલા વાત કરીએ આકૃતિ ટાઈપના, એટલે કે આકૃતિને લઈને તમને ક્વેશ્ચન પૂછાય કે ભાઈ વીણાની આકૃતિવાળા, મોરની આકૃતિવાળા, તો એ સૌથી પહેલા આપણે જોઈ લઈએ. તો વીણાની આકૃતિવાળા સિક્કા કયા રાજાના હતા? તો સમુદ્રગુપ્તના હતા. કોના હતા? સમુદ્રગુપ્તના હતા. પછી કાર્તિકીય અથવા તો મોરની આકૃતિવાળા સિક્કા કયા રાજા દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા? તો કુમાર ગુપ્ત દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા. પછી વાદ્ર પ્રકારના સિક્કાઓ છે એ કયા રાજાએ બહાર પાડ્યા હતા? તો ચંદ્રગુપ્ત બીજા એમના દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા. પછી નંદી અને વેદી, નંદી અને વેદીના ચિહ્નોવાળા સિક્કાઓ કયા રાજા દ્વારા બહાર પાડ્યા હતા? તો સ્કંદગુપ્ત દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા. એના પછી ત્રિશુલ ચિહ્નોવાળા સિક્કાઓ છે, ત્રિશુલ ચિહ્નોવાળા સિક્કા એ કયા રાજા દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા? તો ભટ્ટાર્ક, સેનાપતિ ભટ્ટાર્ક, જેમને મૈત્રક વંશની સ્થાપના કરી, તો એ રાજા દ્વારા સૌથી પહેલા ત્રિશુલ ચિહ્નોવાળા સિક્કાઓ બહાર પાડ્યા હતા. પછી લક્ષ્મી માતાની આકૃતિવાળા સિક્કા કયા રાજા દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા? તો મોહમ્મદ ધોરી દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા. એના પછી વહાણ આકૃતિવાળા સિક્કા છે એ કોને બહાર પાડ્યા હતા? તો યાદ રાખજો, સાતવાહન વંશ દ્વારા વહાણની આકૃતિવાળા સિક્કાઓ બહાર પાડવામાં આવ્યા હતા. આ સાથે સાથે તમે આ પણ ક્વેશ્ચન યાદ રાખજો કે સૌ પ્રથમ લેડ, જેને સીસુ પણ કહેવામાં આવે છે, તો લેડના સિક્કા સૌ પ્રથમ કયા વંશના સમયથી તમને મળી આવે છે અથવા તો કયા વંશે શરૂ કર્યા હતા? તો યાદ રાખજો, સાતવાહન વંશ દ્વારા શરૂ કરવામાં આવ્યા હતા. ઓકે, વહાણની આકૃતિવાળા સિક્કા પૂછાય તો પણ લેડ અથવા તો સીસુ એના સૌથી પહેલા સિક્કાની શરૂઆત કોને કરી હતી? તો સાતવાહન વંશ દ્વારા કરવામાં આવી હતી. આગળ વાત કરીએ રાશિ નક્ષત્રો વાળા સિક્કાઓ કોને શરૂ કર્યા હતા? તો જહાંગીર દ્વારા શરૂ કરવામાં આવ્યા હતા. તો I hope so આ આકૃતિને લઈને આ ટાઈપના ક્વેશ્ચનો અવારનવાર પૂછાતા હોય છે, એ તમારા ક્લિયર થઈ ગયા હશે. હવે વધીએ છીએ આગળ. આગળ વાત કરીએ અશ્વમેઘ. અશ્વમેઘ સિક્કાઓ એ કોના દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા? તો સમુદ્રગુપ્ત અને કુમારગુપ્તે પાડ્યા હતા. યાદ રાખજો, અશ્વમેઘ સિક્કાઓ. એના પછી સંસ્કૃતમાં તારીખ લખેલ હોય એવા સિક્કા કયા રાજા દ્વારા અથવા તો કયા વંશની અંદર જોવા મળે છે? તો રુદ્રદામાએ શરૂ કર્યા હતા, જે શક વંશના રાજા હતા. તો યાદ રાખીશું, વેરી ઇમ્પોર્ટન્ટ, સંસ્કૃતમાં તારીખ લખેલી હોય એવા સિક્કા કોને શરૂ કર્યા હતા? રુદ્રદામાએ શરૂ કર્યા હતા. આગળ વાત કરીએ સિક્કા ઉપર વર્ષ લખવાની શરૂઆત કયા રાજાએ કરી હતી? તો રુદ્રસિંહ પ્રથમ દ્વારા કરવામાં આવી હતી.
એના પછી પ્રથમ વખત સોનાના સિક્કાની શરૂઆત કોને કરી હતી? તો યાદ રાખજો, ઇન્ડો ગ્રીક આવ્યા હતા એમના દ્વારા કરવામાં આવી હતી સૌ પ્રથમ સોનાના સિક્કાની શરૂઆત. પરંતુ ક્વેશ્ચન એમ પૂછાય કે સૌ પ્રથમ શુદ્ધ સોનાના, ઓકે, શુદ્ધ સોનાના સિક્કાની શરૂઆત કોને કરી હતી? તો કનિષ્ક દ્વારા કરવામાં આવી હતી. કનિષ્ક એ કયા વંશના રાજા હતા? તો કુષાણ વંશના રાજા હતા. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. જેમને શક સંવતની શરૂઆત કરી હતી ઈસવીસન 78 ની અંદર. આગળ વાત કરીએ, સૌથી વધારે સોનાના સિક્કા કયા વંશમાં ચલણમાં હતા? તો યાદ રાખજો, ગુપ્ત વંશની અંદર ચલણમાં હતા. જેમાં પ્રથમ જે કહેવાય કે સોનાના સિક્કા ગુપ્ત વંશની અંદર પહેલા કોને કાઢ્યા હતા? ચંદ્રગુપ્ત પ્રથમે કાઢ્યા હતા. અહીંયા વાત થાય છે ગુપ્ત વંશના અંદરની. એ સિક્કાનું નામ રાજા રાણી હતું, એટલે કે રાજા રાણીના સિક્કાઓ એ કયા રાજા દ્વારા શરૂ કરવામાં આવ્યા હતા? તમને ક્વેશ્ચન એવો પૂછાય તો આન્સર આવશે ચંદ્રગુપ્ત પહેલો. ઓકે, પરંતુ એમ પૂછાય સોનાના સિક્કાની શરૂઆત ઇન્ડો ગ્રીક, સૌ પ્રથમ શુદ્ધ સોનાના સિક્કાની શરૂઆત કનિષ્ક આવશે. ઓકે, અને એમ પૂછાય સૌથી વધારે સોનાના સિક્કા કયા વંશ દરમિયાન ચલણમાં હતા? તો ગુપ્ત વંશ તમારો આન્સર આવશે. આગળ વાત કરીએ, પહેલી વખત ચાંદીના સિક્કાની શરૂઆત કયા રાજા દ્વારા કરવામાં આવી હતી? તો ચંદ્રગુપ્ત બીજા દ્વારા કરવામાં આવી હતી. અને નામ શું આપ્યું હતું? રૂપક નામ આપ્યું હતું એ ચાંદીના સિક્કાનું, યાદ રાખીશું. પ્રથમવાર કોપરના સિક્કા, ઓકે, કોપર જેને આપણે કહીએ છીએ તાંબુ, ઓકે, તાંબુ અથવા તો કોપરના સિક્કા છે એની શરૂઆત કોને કરી હતી? તો રામગુપ્ત દ્વારા કરવામાં આવી હતી. પછી પ્રથમ વખત ચામડાના સિક્કાની શરૂઆત કોને કરી હતી? તો નિઝામ ભિષ્ટી દ્વારા કરવામાં આવી હતી. ક્વેશ્ચન એમ પૂછાય સૌ પ્રથમ ચામડાના સિક્કાની શરૂઆત કોને કરી હતી? તો નિઝામ ભિષ્ટી દ્વારા કરવામાં આવી હતી. આગળ વધીએ, હવે વાત કરીએ સિક્કા. હવે સિક્કાને જો અલગ અલગ નામ કહેવાતા હતા, મતલબ કે જેમ કે અત્યારે આપણો જેમ સિક્કો છે એને રૂપિયો કહીએ છીએ, ઓકે, રૂપિયા કહીએ છીએ, તો એ જ રીતના અમુક વંશની અંદર સિક્કાઓના અલગ અલગ નામ હતા, તો એને લઈને પણ ક્વેશ્ચન બને તો એ પણ આપણે કવર કરી લઈએ. જેમ કે વાત કરીએ કે સોતેલા નામના સોનાના સિક્કા અને કારશાપણ નામના ચાંદીના સિક્કા, આ બધી માહિતી છે એ કયા વંશમાં પ્રચલિત હતી અથવા તો કયા વંશની અંદર સોનાના સિક્કાને સોતેલા અને ચાંદીના સિક્કાને કારસા પણ કહેવાતું હતું? તો શક ક્ષત્રપ કાળની અંદર કહેવાતું હતું. આગળ વાત કરીએ સિલ્વર એટલે કે ચાંદીના સિક્કાને ટકા અને કોપરના સિક્કાને જીતલ, અથવા તો ક્વેશ્ચન એવું પૂછાય સૌ પ્રથમ અરબી સિક્કાની શરૂઆત કોને કરી હતી? તો ઇલ્તુત્મિશ દ્વારા કરવામાં આવી હતી. યાદ રાખજો, ઇલ્તુત્મિશના સમયમાં જે સિલ્વર એટલે કે ચાંદીના સિક્કાને ટકા કહેવાતું હતું અને કોપરના સિક્કાને જીત્તલ કહેવાતું હતું. અને સૌ પ્રથમ અરબી સિક્કાની શરૂઆત પણ કોણે કરી હતી? ઇલ્તુત્મિશ દ્વારા કરવામાં આવી હતી. આગળ વાત કરીએ સોનાના સિક્કાને અશરફી અથવા તો મોહર, ચાંદીના સિક્કાને રૂપિયા અને કોપર અથવા તો તાંબાના સિક્કાને દામ. આ કોના સમયમાં કહેવાતું હતું? તો શેરશાહ સૂરીના સમયમાં કહેવાતું હતું. હવે તમને આ ટાઈપના ક્વેશ્ચન એક્ઝામની અંદર બનેલો છે કે સૌ પ્રથમ કયા રાજાના સમયમાં આ રૂપિયા નામનો શબ્દ છે અથવા તો રૂપિયાના જે સિક્કા છે એ ચલણમાં આવ્યા? તો યાદ રાખજો, શેરશાહ સૂરીના સમયમાં. તમને ક્વેશ્ચન એવો પણ બનેલો છે કે જે રૂપિયા શબ્દ છે, ઓકે, આ રૂપિયા શબ્દ એ કયા સિક્કા હતા? તો યાદ રાખજો, ચાંદીના સિક્કા હતા. કયા હતા? ચાંદીના સિક્કા હતા. આગળ વાત કરીએ પર્ણ સિક્કાઓ, એટલે કે પર્ણ નામના સિક્કાઓ એ કયા રાજા અથવા તો કયા વંશ દરમિયાન પ્રચલિત હતા? તો યાદ રાખજો, મૌર્ય કાળની અંદર પ્રચલિત હતા. એના પછી ગુપ્ત વંશના શાસકો હતા એ સમયે જે ચાંદીના સિક્કા છે એને રૂપક કહેવાતું હતું અને સોનાના સિક્કાને શું કહેવાતું હતું? દિનાર કહેવાતું હતું. તો યાદ રાખજો, દિનાર અને રૂપક શબ્દ છે જે સિક્કાઓ માટે પ્રચલિત હતો કયા વંશ દરમિયાન? તો ગુપ્ત વંશ દરમિયાન. આગળ વાત કરીએ નિશક અને સતનામ, ઓકે, સતમાન, સોરી, નિશક અને સતમાન નામના સિક્કાઓ એ કયા વંશ દરમિયાન અથવા તો કયા કાળમાં એ પ્રચલિત હતા? તો ઉત્તર વૈદિક કાળમાં એ પ્રચલિત હતા. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. નિશક અને સતમાન આ ટાઈપના શબ્દો છે અથવા તો આ ટાઈપના જે સિક્કાઓ છે એ કયા વંશમાં પ્રચલિત હતા? તો ઉત્તર વૈદિક કાળમાં પ્રચલિત હતા. હવે વાત કરીએ મુઘલ કાળમાં જે રાજાઓ થઈ ગયા, જેમ કે બાબર છે, જહાંગીર છે, અકબર છે, શાહજહાં, એમને એમના સમયમાં અમુક સિક્કાઓ બહાર પાડ્યા અને એને અલગ અલગ નામથી ઓળખાયા. જેમ કે વાત કરીએ બાબરના સમયમાં, તો બાબરના સમયમાં, ઓકે, શાહરૂખ અને બાબરી નામના ચાંદીના સિક્કા પ્રચલિત હતા. તો તમને ક્વેશ્ચન એમ પૂછાય કે શાહરૂખ અને બાબરી નામના સિક્કાઓ એ કોના સમયમાં પ્રચલિત હતા? તો બાબરના સમયમાં પ્રચલિત હતા. પછી વાત કરીએ જહાંગીર, તો જહાંગીર સમયમાં નિસાર નામના સિક્કાઓ પ્રચલિત હતા. પછી અકબરના સમયમાં સંસબ, ઓકે, સંસબ નામના સિક્કાઓ પ્રચલિત હતા. શાહજહાંના સમયમાં આના નામના સિક્કાઓ પ્રચલિત હતા. તો તમને ક્વેશ્ચન પૂછાય કે આના સિક્કા છે, આના નામથી સિક્કાઓ કોના સમયમાં પ્રચલિત હતા? તો શાહજહાંના સમયમાં પ્રચલિત હતા. અકબરના સમયમાં સંસબ, જહાંગીરના સમયમાં નિસાર, બાબરના સમયમાં બાબરી અને શાહરૂખ નામના સિક્કાઓ પ્રચલિત હતા. ક્લિયર? તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. તો આજના લેક્ચરમાં આપણે જેટલા પણ સિક્કાને લઈને ઇતિહાસમાં જેટલી પણ માહિતી છે એ બધી ટોટલી કવર કરી. આના બહાર તમારું સિક્કાને લઈને કોઈ ક્વેશ્ચન જાય નહીં. ઓકે, તો I hope so તમારું કમ્પ્લીટ થઈ ગયું હશે આ ટોપિક. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો ઓકે, લાઈક કરી દેજો અને હા, આ વિડીયો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખી લેજો. મળીશું આપણે નેક્સ્ટ જીકેના ટોપિકમાં. બાય, ઓલ the best, જય હિન્દ.